रघुवर तेरी राह निहारे, रघुवर तेरी राह निहारे, सातों जन्म से सिया, घर मोरे परदेसिया, आओ पधारो पिया, घर मोरे परदेसिया, आओ पधारो।
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છે? આપના વ્લોગ જોતા એટલે બધા મજામાં છે. બધાને જય માતા, જય મા મંગલ. તો આજે છે છવ્વીસ છવ્વીસમી જાન્યુઆરી, એટલે આપણે જવાનું છે કાર્યક્રમ જોવો. યાર પછી કાર્યક્રમ પૂરો થાય પછી જવાનું છે આપણે હત્રા, કાકી બાબુની તિથિ છે એટલે ના મેળે જવાનું છે. તો યાર કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. તો આપણે જવાનું છે પહેલાં કાર્યક્રમમાં અને પછી જવાનું છે હત્રા તિથિમાં. તો યાર કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. તો આ બધે કાર્યક્રમ જોવા તૈયાર થઈ ગયેલા. અમારે ભૂરાભાઈ જરા અહીંયા, ભૂરાભાઈ, તો ભૂરાભાઈ ભાઈ ગયા, મયુરભાઈ, શક્તિભાઈ છે યાર. આ ભૂરાભાઈ, તમારે ભૂરાભાઈ દાંત કાઢે છે.
मैं मर भी जाऊं तो वतन ये याद रहेगा, सदियों से है आबाद और आबाद रहेगा। मैं मर भी जाऊं तो वतन ये याद रहेगा, सदियों से है आबाद और आबाद
रहेगा।
मिट्टी में है जो इसकी महक और ना कहीं,
मिट्टी में है जो इसकी महक और ना कहीं।
मेरे खून का हर कतरा जिंदाबाद कहेगा,
मेरे खून का हर कतरा जिंदाबाद कहेगा।
मैं मर भी जाऊं तो वतन ये याद रहेगा। ख्वाब से भी है बड़ी मेरे देश की कहानी, बाजुओं में इतना दम के पलट दे रवानी। कितनों ने लुटा देश की शान में जवानी, एक पल न सोचूं पड़े जान भी गवानी। पहुंचू कहीं भी मैं मेरी
पहचान।
કે નાગર મારી નૈયાનો આતમ ખલાસી તું કાના, વનવાહન હે માધવ તું, જીવ તર તારું, જીવ તર તારું, મનવાહન હે માધવ તું જીવતર તારું.
હવે તો એવું લાગે છે કે કોઈ મદદ કરવા નહીં આવે, ભગવાન પણ નહીં. આ બધું હું એકલો જ ભોગવી રહ્યો છું અને અંદરથી પણ તૂટી રહ્યો છું.
કાલચક્રમ જગચ્ચક્રમ યુગચક્રમ ચ કેશવ આત્મયોગી ભગવાન પરિવર્તયતે દિશા. કાલચક્રમ જગચ્ચક્રમ યુગચક્રમ ચ કેશવ આત્મયોગી ભગવાન પરિવર્તયતે દિશા.
શા માટે તું આટલો ગભરાઈ રહ્યો છે? તારી સામે કોઈ દુશ્મન થોડી છે. તું માત્ર તારા મનથી થાકી ગયો છે.
મને ખબર નથી હું શું કરું. મારી સાથે દર વખતે ખોટું કેમ થઈ રહ્યું છે?
તારી સાથે ખોટું નથી થઈ રહ્યું. તું પરિસ્થિતિઓને ખોટી રીતે જોઈ રહ્યો છે. તું સમસ્યાઓથી ઘેરાયો નથી, તું જવાબદારીથી ભાગી રહ્યો છે.
તો હું આ બધામાંથી બહાર કેવી રીતે આવું?
ત્રણ વસ્તુઓ જીવનમાં હંમેશા યાદ રાખજે. સત્ય બોલ, ભલે મુશ્કેલ લાગે. ધીરજ રાખ, કારણ કે ડર હંમેશા છેલ્લે ભાગી જશે. પોતાને દોષ ન દે. બદલાવ લાવવા તું પૂરતો છે. તારા અંદર જે પ્રકાશ છે તેને જાગૃત કર, બાકી બધું પોતે જ ઠીક થવા લાગશે.
ચાલીને મનોરથ જીવતું, માલી રે માયાને જીવતું, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. ઓ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું.
બહાર કંઈ ખોટું નહોતું, રસ્તો તો અંદર જ હતો. મન સ્વચ્છ બને તો એ દ્વારિકા બની જાય અને એવી દ્વારિકામાં નાથ ખુદ આવીને ઊભા રહે છે.
હે યશોદાનો લાલો મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હાલો હાલો.
આવી જાઓ, આવી જાઓ. ભાઈ ભાઈ, એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મુને માયા.
साचा मन मेरे यार पाचा, बस नाम तेरा मैं हो। एक पहचान मेरी तू ही, जिद जान मेरी तू ही, जहान मेरा माँ।
तुझ पे वारना सौ बारी जान मैं, तुझ पे वारना सौ बारी जान मैं, तेरे कुर्बान मेरी माँ। वंदे
ड्राइवर ने बोला आजा मेरे पास, ड्राइवर ने बोला आजा मेरे पास। तितली बोली हट बदमाश, तितली बोली हट बदमाश, हट बदमाश मेरा घर है पास, हट बदमाश।
આપણે જેને નિહાળવા જઈ રહ્યા છીએ તે આપણા સૌરાષ્ટ્રનું, આપણા કાઠિયા.
કામણ કરે કમા અનજન ખડે તો હોય અમારા દેશનું.
જણની જણ તો ભગત જણજે કાદાતા નિકાસુ પણ નહીં કરવે જે વાંજણી. અરે રે તારું લગ્ન ગુમાવીશનું.
ગામની સીમમાં આવો જ આવ્યો છે.
સાવજ ગરજે, સાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે, ગીરકાંઠાનો કેસરી ગરજે, હેલવતપુરનો અલી ગરજે, કડપા તળિયો જોધો ગરજે, મોફાળીમાં તેલો ગરજે, જાણે કો જોગંદર ગરજે, નાનો એવો સોદર ગરજે. ક્યાં ક્યાં ગરજે, ક્યાં ક્યાં ગરજે? બાવળના ઝાડામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામતણા પાદરમાં ગરજે, નદીઓની ભેખડમાં ગરજે, ગિરિયોની ગોહરમાં ગરજે, ઉગમણો આથમણો ગરજે, વારો અધેરો ગરજે. થરથર કાંપે, થરથર કાંપે, વાડામાં વાછરડા કાંપે, કૂબામાં બાળકડા કાંપે, મઢડા તે પંખીડા કાંપે, ઝાડ તણા પાંદડા કાંપે, પહાડોના પથ્થર પણ કાંપે, સરિતાઓના જળ પણ કાંપે, સીતાને જાગંતા કાંપે, જળને ચેતન સૌએ કાંપે. આંખ ઝબૂકે, આંખ ઝબૂકે, કેવી એની આંખ ઝબૂકે, વાદળમાંથી વીજ ઝબૂકે, જોતે ઊભી વીજ ઝબૂકે, જાણે બે અંગાર ઝબૂકે, હીરાના શણગાર ઝબૂકે, ટમટમતી બે જ્યોત ઝબૂકે, સામે ઊભું મોત ઝબૂકે. જડબા ફાળે, જડબા ફાળે, ડુંગર જાણે લાચા ફાળે, જોગી જાણે ગુફા ઉગાડે, જમરાજાનું દ્વાર ઉગાડે, પૃથ્વીનું પાતાળ ઉગાડે, બરછી સરખા દાંત બતાવે, લસલસ કરતી જીભ છુડાવે. બહાદુર બહાદુર ઉઠે, બળકંદાર બિરાદર ઉઠે, ફાંસી લે તો ચારણ ઉઠે, કડક પેચ તો આહિર ઉઠે, બરછી ફાડે કાઠી ઉઠે, ઘર ઘરમાંથી માટી ઉઠે, ચાર તણા રખવાળો ઉઠે, દૂધ મના ગોવાળો ઉઠે. ઊભો રહેજે, ઊભો રહેજે, ચાર પડી કે ઊભો રહેજે, વીરના કુત્તા ઊભો રહેજે, કાયર કુત્તા ઊભો રહેજે, પેટ ભરાતું ઊભો રહેજે, પેટ ભરાતું ઊભો રહેજે, ભૂખ મરાતું ઊભો રહેજે, ચોર લૂંટારા ઊભો રહેજે, જાગો જારા ઊભો રહેજે. ચારણ કન્યા, ચારણ કન્યા, ચૌદ વર્ષની.
नहीं
झिड़क झिड़क मल्हारी, धड़क धड़क भड़क झाली, चटक मटक भटक झाली, दुश्मन की देखो जो वाट लावली। बजने दे धड़क धड़क ढोल ताश धड़क धड़क भंडारा, झिड़क झिड़क मल्हारी, धड़क धड़क भड़क झाली, चटक मटक भटक झाली, दुश्मन की देखो जो वाट लावली।
रीत का है लाई लाई लाई, रंग तेरी रीत का, रंग तेरी प्रीत का, माही तेरी चुनरिया ले।
દોસ્તી નામે સમખાતા એવી ભાઈબંધી અમારી. હો કોયનું નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તી નામે સમખાતા એવી ભાઈ.
ગગનપાલકાય, લક્ષાય, લિંગરૂપિણે, વસંતનવયે, ઓમ લાવણ્યારમાય.
આવ્યા છીએ ઘરે યાર. તો યાર, આજનો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગમાં, જ્યાં સુધી બધાને જય માતાજી.